ઝાલોદમાં આદિવાસી ખેડૂતોની લડત, જમીન અધિકાર માટે પ્રાંત અધિકારીને આકરી ચીમકી. દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના નામે ઝાલોદ તાલુકાના 14 ગામોના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન છીનવી લેવામાં આવતા છેલ્લા 3 વર્ષથી ખેડૂતો સતત વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. આ હાઈવેના કામના કારણે 17 મૂળભૂત સુવિધાઓ છીનવાઈ, જે કારણે ખેડૂતોને ભવિષ્ય માટે અનિશ્ચિતતા ઊભી થઈ. ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી છેલ્લા 3 વર્ષથી ખેડૂતોના હક માટે લડત આપી રહ્યા છે અને આંદોલન દરમિયાન અનેકો વખત ધરપકડ પણ કરવામાં આવી. તંત્રની સામે સતત લડત બાદ 12 ડિસેમ્બરે 17 માંગીમાંથી 16 માંગણીઓ મંજૂર કરવામાં આવી અને લેખિત બાંહેધરી આપવામાં આવી. સરકાર દ્વારા દાવાઓ માત્ર વચનો જ. સમયમર્યાદા પૂરી થઈ છતાં હજુ સુધી કોઈ સર્વે કે કાર્યવાહી કરવામાં આવી નથી, જે કારણે આજરોજ પ્રાંત અધિકારી સમક્ષ અંતિમ આવેદન રજૂ કરાયું અને 5 માર્ચ સુધી યોગ્ય જવાબ ન મળે તો આંદોલન તીવ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. દાહોદ ગ્રીનફિલ્ડ એરપોર્ટ મુદ્દે પણ ખેડૂતોનો વિરોધ. વિકાસના નામે માચન નાળા જલાશય યોજના, કાલી 2 જલાશય યોજના અને હવે કોરિડોર હાઈવે દ્વારા ખેડૂતોની જમીન ગુમાવવાની નોબત આવી છે. હવે દાહોદ જિલ્લાના બજેટમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટની મંજૂરી આપવામાં આવતા ખેડૂતોમાં ભારે અસંતોષ છે. ખેડૂતોનું સુખ છીનવીને વિકાસ શક્ય નથી તેમ જણાવતા હવે 1 ઇંચ જમીન પણ નહીં આપવાના નિર્ણય સાથે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. જમીન વિમોચન માટે આત્મવિલોપનની ચીમકી. 5 માર્ચ સુધી યોગ્ય જવાબ ન મળે તો જમીન સમાપ્ત અધિકારીની કચેરી પાસે આત્મવિલોપન કરવાની ચેતવણી પણ મુકેશભાઈ ડાંગી દ્વારા આપવામાં આવી છે. ખેડૂતોનો આક્રોશ અને આગામી નિર્ણય 5 માર્ચે સ્પષ્ટ થશે. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ, દાહોદ.
કેન્દ્ર સરકાર દ્વારા અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાં જે અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, એમની જમીન વિકાસના નામે આ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવેમાં છીનવી લેવાતા, આ હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા જે અમારા 14 ગામોમાં જે અમારી 16 મૂળભૂત સુવિધા, 17 મૂળભૂત સુવિધા હતી એની એ છીનવાઈ જતાં અમે એમની માંગણી કરતા જઈ, લડાઈ લડતા જઈને છેલ્લા 3 વર્ષથી આવી રહેલા હતા. અમે આ બાબતે અનેકવાર આ હાઈવેનું કામ પણ બંધ કરાવેલું, પરંતુ ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ ઓથોરિટી અને જવાબદાર અધિકારીઓને સાથે રાખી જે અમારી માંગણીઓ હતી એમાંથી 16 માંગણીઓ સ્વીકારેલી અને એની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલ હતી કે ભાઈ, આટલા સમયની અંદર નવેસરથી સર્વે કે પછી જે માંગણી છે એનું સંતોષકારક જવાબ આપવામાં આવશે, એમનું વળતર ચૂકવવામાં આવશે. પરંતુ 1 મહિના 15 દિવસ અને 5-5 દિવસની પણ સમય મર્યાદા હતી, પરંતુ 3-3 મહિના થવા છતાં આજ દિન સુધી કોઈપણ જાતનું સર્વે કે કોઈપણ જાતની કામગીરી કરવામાં ન આવતા આજ રોજ અમે ઝાલોદ તાલુકાના 14 ગામોના જે આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓએ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર મારફત અમે ચીમકી ઉચ્ચારી છે કે 5 માર્ચના રોજ જો અમારી જે માંગણીઓ છે એનો સંતોષકારક જવાબ આપવામાં ન આવે, અમને ન્યાય આપવામાં નહીં આવે, તો જે અમારા પરિવારો આ જમીન છીનવાઈ જતાં જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ગુજરાતના મોટા મોટા શહેરોમાં મજૂરી અર્થે ગયેલ છે, એ પરિવારો હોળીના તહેવારોમાં આવે તે વખતે અમે લડી લેવાના મૂડમાં આક્રમક આંદોલન કરી રસ્તા પર ઉતરીશું અને જે અમારો હક છે એ હવે મારવા અને મરવાની નીતિથી એક લડી લેવાના મૂડમાં અમારો હક અમે મેળવીને જંપીશું. અને સાથે સાથે અમે એ પણ સાહેબને આવેદન મારફત જણાવ્યું છે કે સરકારશ્રી દ્વારા હાલ જે ગ્રીનફિલ્ડ એરપોર્ટ મંજૂર કરવામાં આવ્યું છે અને એ પણ ઝાલોદ તાલુકામાં બનવાનું છે, અમને ખબર છે, તો એ એરપોર્ટમાં હજારો એકર અમારી જમીનો છીનવાઈ જશે અને સાથે આ હાઈવેની નજીક જે અમારી થોડી ઘણી જમીનો બચેલી છે એ સુવિધા અને સવલતો અને સગવડોના નામે એ પણ છીનવી લેવામાં આવશે. માટે આ જો તમારે હાઈ એરપોર્ટ બનાવવું હોય તો સૌપ્રથમ અમારે માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારી જમીનો છીનવી લેવામાં આવી, એ પછી કાલી 2 યોજના અંતર્ગત છીનવી લેવામાં આવી, તે બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે અંતર્ગત અમારા ગરીબ ખેડૂતોની આ જે જમીન છે છીનવી લેવામાં આવી અને હવે ચોથી વખત એરપોર્ટના નામે અમારા ગરીબોનો ખાત્મો કરવા માટે જે જમીન છીનવી લેવાનું કાવતરું કરવામાં આ સરકાર દ્વારા આવેલ છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આ આવેદન મારફત અમે વિનંતી કરીએ અને સાથે ચીમકી પણ ઉચ્ચારીએ છીએ કે એનો ખુલાસો પણ અમે તારીખ 5 માર્ચ સુધી આપવામાં આવે, નહીં તો જોવા જેવી થશે. અને જે વખતે આપ અમારું આંદોલનને ડામી દેવા માટે તંત્રનો ઉપયોગ કરશો એ વખતે કોઈક અજુગતી ઘટના બનશે, એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે.
આપનું નામ?
મુકેશભાઈ ડાંગી, ખેડૂત આગેવાન.